જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મિત્રો, જમી લીધું? અમે તો જમી લીધું. મિત્રો, કેમ છો બધા? અમારા દેવાંશ આવ્યા છે. દેવાંશ ખાટલા બે જા. દેવાંશ, ખાટલા બે જાઓ, અહીં બે જાઓ. અમારા દેવાંશ માટે ખાટલી લેવાની નાની, જુઓ. પછી અમારા દેવાંશની ખાટલી કાલે મેરામથી આવવાની હતી, નાની નાની. બે જા ખાટલી, બે જાઓ, બે જાઓ. અમારા દેવાંશને બીક લાગે છે ખાટલીમાં બેસવાનું. હા, એવું બેસવાનું જો એ. હમ જો હવે દેવાંશ દેખાય જો, એ બતાવો. તો ચાલો મિત્રો, જય માતાજી.